કુદડુક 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 કુદડુક, હાલ હાલ મારા ઘોડા હાલ. કુદડુક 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 કુદડુક.
આમ તો જો આ જેમ જેમ મારે હાહુ ગલઢી થતી જાય ને એમ હાવ મન બુદ્ધિ થઈ ગઈ, બુદ્ધિ જ વહી ગઈ છે. એ હાહુ, આમ હેઠા ઉતરો, મારા દેરની કેડ ભાંગી નાખશો.
ભૂંગી માર.
હા,
કુદડુક કુદડુક કુદડુક, હાલ હાલ મારો ઘોડો હાલ્યો. કુદડુક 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 કુદડુક.
એ કંકુમાં, એ કંકુમાં, તમારો ગગજો પાછો સરપંચની ચૂંટણીમાં ઊભો રહ્યો છે. જય ચૂંટણીમાં હું સરપંચ બની ગયો તો તમારા મત આપીને મને વિજય બનાવજો, આશીર્વાદ આપો.
આ ઘોડો હાલ્યો.
ઓય બાપા, ઓય બાપા, અરે બાપ રે, એ ડોશી હમણે મને મારી નાખે.
કુદડુક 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 કુદડુક.
એ બેન, આ ડોશી કેમ આમ કરે છે?
એની જેમ જેમ ઉંમર થતી જાય ને એમ ગાંડા થતા જાય, મન બુદ્ધિ થઈ ગયા સાવ.
અરે બાપ રે, આ કંકુ ડોશી તો હાવ ગાંડી થઈ ગઈ. આમ તો જોવો કેવી છે. આપણે આયાની કામે આપણે કામ કરી. એ બેન,
અરે અરે સરપંચ, આ શું કરો છો તમે? હું ઉટકી નાખી, તમે રેવા દ્યો.
એ બેન, હું સરપંચ ખાલી સૌ સમજાણું, હું બાકી નાનો માણસ છું, હું ઠામડા ધોવું જ છું. મારી વાત સાંભળો તમે, સરપંચની ચૂંટણી હાલી આવે છે અને મેં સરપંચમાં ફોર્મ ભર્યું છે, મને પાછા મત આપજો અને પાછો મને વિજય બનાવજો.
એ હો,
હા, પણ આ સગનો ની કોઈ કેમ નથી દેખાતું? સગનો ક્યાં હે?
એ આમ આગળ ઝાડ વાઢે છે.
હાલ હાલ્યા જાય, સગન પાસે પસામત છે, પસામત હાલીને જઈને કઈ.
એ સરપંચ, એ ઉભા રહ્યો, એક વાત પૂછવી હતી. આ તમારી પાસે લાલ બત્તી વાળી ગાડી કોણે આપી? સરકારે આપી છે કા?
ના ના, મને સરકારે નથી આપી, આ ગાડી સરકારી જ છે, પણ ધારાસભ્ય રહ્યા ને એની ગાડી છે, અને આ ચૂંટણી છે ને તે મને ગાડી આપી છે મત પસાર કરવા. હાલ આપણે સગન પાસે જાય.
આમ તો જો મારો દીકરો ચૂંટણી જીતવા હાટુ થઈને ઠામડા ધોવડાવવા માંડ્યો. લે વાહ વાહ વાહ.
તી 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 હઈ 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 તી હઈ. તારી મને આમ હેઠું ઉતર, ભાંગી નાખીશ તું. સરપંચની છે, ઉતર. જો એમાં સડી ગયો, બોલ ઉતર આમ. એની મને આ સરપંચની ગાડી કેવડી મોટી છે અને આમ જોતો ખરા કેવી છે. એક કામ કરું, સરપંચ છે ને આમ વાડીમાં જાય ને તો આમ જો આ ગાડી હું શીખવા હાલી જાઉં. હું કે દુનિયામાં બેઠી નથી. લાય મને જવા દે.
બોલો, મને હેઠો ઉતારી અને મારા બા ગાડી શીખવા વ્યાઈ ગયા. બોલો.
એ ગાંડે ગાંડે, હેઠે ઉતર. તારા બાપ ગાંડે, તું કોકના હાર્યો ભટકાડીશ.
મારે ગાડી શીખવી છે.
અરે બાપરે, હાહુ તમારે નો જવાય, હેઠી ના ઉતરો. એ ક્યાંક ભટકાવશો કોક. અરે એ ઉતરો હેઠા, તમને કહું છું.
ગાંડી જઈ બટા. આમ તો મારો દીકરો સગનો પણ એ ઝાડ વાઢે છે બટા, એને હાથ કરી આવા દોડો.
હાલો હાલો બાબુ ભાઈ.
એની મને ગરમી તો છો, આ બધું વાઢી નાખવું છે, પણ આ ચીનું વઢાય. એટલે કાકા, અમારો દીકરો સરપંચ કોદીને આપણી વાડીએ આ શું આ ક્યાં ભૂલો પડ્યો? આ ચૂંટણી આવે છે ને એટલે મારો દીકરો આવ્યો લાગે, મત માગવા આવ્યો લાગે.
હે સગન, રામ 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 રામ.
આરામ.
સમજો ટીટા, આ સગન બિચારો તડકાની ઝાર વાટે છે, થાકી રહ્યો હશે. હાલે દાંતડું આને વટાઈ વટાઈ ઘડીક હાલે. હાલ
એ સરપંચ, એ તમારે નો વઢાય, તમારે નો વઢાય. એ રવા દે, રવા દે. આ તમે જાહેર વાટવા મળ્યા.
ભલા મણા, હું ભલે સરપંચમાં હોય કે ન હોય, હું તારા ગોડે નાનો માણસ છું. ઝાર વાટવામાં શું હોય? આપણે ટીટા વટાય.
બરોબર બરોબર, હવે સમજાણું. ચૂંટણી આવતી લાગે. એ તો તમે દાંતણું લીધું ને તો જ મને ખબર પડી ગઈ હતી. નકર મારી વાડી બાજુ શું, મારા ઇલાકામાં કોઈ જ નથી ડોકાતા.
બટા સગન સમજી જો તું.
સીધી રીતે શું કામ છે ઈ કયો ને, મીઠું મીઠું બોલતા.
તો સાંભળ બટા, મારી વાત સાંભળ. સમજો, ચૂંટણી હાલી આવે છે અને હું પાછો સરપંચમાં ઊભો રહ્યો છું. તારે મને આમ જો જીતવાનો છે. તારી પાસે પસામત પીડ્યા છે ને એ બધાય મારી મોટર નિશાન છે ને એમાં દેવરાવાના છે ને મને વિજય બનાવવાનો છે.
ઈ તો દેવરાવીશ, પણ ઓળખે રજી તમે ચૂંટણીમાં કીધું તું કે પસામાં દેવરાવજે, તાર વાડી ફતી ઓલી વંડી કરી દઈશ, ઈ હજી નથી કરી.
શું કીધું બટા, હજી વંડી નથી થઈ?
નહીં,
એટલે તો એ ભલામણ ઓલો વયસમાં રહ્યો ને પૈસા ખાઈ ગયો છે ને એને નહીં કરાવે. તમ તમારે તું ઉપાધિ કરીમાં, હજી હું પાછી કરાવી દઈશ વંડી.
હા તે હલગીમ કરાવી દીજો, નકર એકેય મત નહીં દેવરાવું.
ના ના એવું ન કરતો, બાકી મત મને દીજે હો.
હા, મારી વહુ, અમારો ભાઈ આ શું આયા?
ઓય તમને કહું, ઘરે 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 હાલો.
કા કા શું થયું? બાપુને હુમલો ના આવ્યો ને?
એ બાપુને કાંઈ નથી થયું. એ આ સરપંચે ગાડી લઈને આવ્યા તા ને, એ તમારા બા લાઈન શીખવા વઈ ગયા.
તારી જાતના સગને શું કીધું? તારી હાહુ મારી ગાડી લઈને વઈ જા. એ ઈ મારી ગાડી નથી, ધારાસભ્યની ગાડી છે. અને એ ગાડી જો શેખ ભટકાણી ને તો ધારાસભ્ય મને ગોલી મારી દીશે. સાંભળ સગના, ગાડીને કઈ થાવું ન જોઈએ, સમજાણું?
સરપંચ, તમને ગાડી નહીં પડી એમાં મારી માં છે, એનું કાંઈક કરો. આ મારી માં મન બુદ્ધિ ને કાંઈ કામ તો ન કરે, કરે નહીં, ન કરવા દે. હે હાલો, જઈ જઈ ઘીરે જઈ કઈ હાલો.
હાલો હાલો, ગાય નકર શેખ ભટકાર છે.
હો કુવાને કાંઠે હું તો પાણી રા ગઈ તી, પેલા છોકરાએ કાકરી મારી, હા મારી માટલી ફૂટી ગઈ.
એ ભાઈઓ, એ આગી મને ગાડી ના આવડતી.
આ તારી માને કંકુ ડોશી આમ રાખ.
ઓય બાપા, ઓય બાપા.
આ એની માને કંકુ ડોશીને ફોર્ચ્યુનર કોણે આપી દીધી? મારો ટાંગો ભાંગી નાખ્યો, મારું માટલું ફોડી નાખ્યું. એ ડોહી ઊભી માર.
અરે અરે, આ ક્યારે બોલાવીને આવશે? ઓલા સરપંચની ગાડી લઈ અને ડોશી વહી જઈ. જો શાક ભટકાડશે ને તો અમને ધંધે લગાડી દીશે.
ક્યાં ગયા મારા બાપુ? હે બાપુ, મારે તમને હું કેવું, મારા બા સરપંચની ગાડી લઈને વહી ગયા, તમારે ના પડાય ને?
એ ના પાડી બધા ન રહી, હામી થઈને જઈ.
પચાસ લાખની છે, કાંઈક થશે ને તો સરપંચની નથી. હવે શું કરવું? હે એક કામ કરીને ગોતવા જવું પડશે. હાલો ગોતવા જાવી, હાલો
હાલો હાલો કઈ
ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું પોલીસ વાળાને ફોન કરી દઉં, રસ્તામાં રસ્તો બ્લોક કરીને રાખી.
હા હા કહી દો.
હલો સાહેબ, હું સરપંચ બોલું છું. એ હું ધારાસભ્યની ગાડી નથી લાવ્યો મત પસાર કરવા. એ એ ગાડી રહીને એક ડોશી લઈને ભાગી ગઈ છે, એને તમે રોકો રસ્તામાં, બધા રસ્તા બ્લોક કરી નાખો.
ડોશી મન બુદ્ધિ સહી કયો.
હા હા, અને ડોશી રહીને ગાંડી છે, ગાંડી, મંદબુદ્ધિ ને કઈ ખબર ન પડતી. હા વાંધો નહીં. એ સાહેબ રસ્તા બ્લોક કર્યા છે, હાલો હાલો.
હાલો યા હિંકા ચાવી, હિંકા ચાવી.
એની માને આ ડોશીને ફોર્ચ્યુનર કોણે આપી દીધી? મારો ટાંગો ભાંગીને વહી ગઈ.
આની માને ફોર્ચ્યુનર લઈને ક્યાં વયા ગયા? બા બા, હે આ ભાભી કેમ લંગડા લંગડા ઊભા હે? એ ભાભી, તમને શું થયું?
એ મહાણિયા, તારી માને ફોર્ચ્યુનર નથી આવડતી તે હાંકવા હું કામ દીધી? મારો ટાંગો ભાંગી નાખ્યો.
એ ભાભી, મેં એને નથી આપી. આ સરપંચ મારા ઘરે મત આપવા આયા હતા ગાડી લઈને, તે ગાડી મૂકીને મત પસાર કરવા ગયા, તે મારા બા મન બુદ્ધિ છે તે લઈને વ્યા ગયા.
એની તારી માં મન બુદ્ધિ છે તો ને હાચવતો હોય તો હવે તો તારી માં ઉપર એ કેસ કરું, તારી ઉપર એ કરું, ના સરપંચ ઉપર એ કેસ કરું.
તને સમજાય સગના, સમજાય?
સમજાવું છું સમજાવું છું. એ તું સમજાય ને બૈરા હારે કાંઈક તો તું લે કઈ ને.
એ ભાભી, આ તમે કેવડું લાંબુ કર્યું, આવડું બધું લાંબુ ન કરાય, જવા દ્યો હવે આ વાત. હવે
આ વાત તો ક્યાંથી જવા દે? આ મારો ટાટિયો ભાંગી નાખ્યું, ફ્રેક્ચર આવ્યું. આ વાત તો નહીં જ જવા દઉં. બધા ઉપર કેસ કરીને બધાને હલવાડી દઉં.
એ ભાભી આમ જો, એ તમ તાર ફ્રેક્ચરમાં જેટલો ખર્ચો થાય ને એ ખર્ચો તમ તાર હું દઈ દઈશ, અને ઉપર જતા દસ હજાર સમાધાન ને આપીશ અને પચાસ હજાર સરપંચ સમાધાન ના આપશે બસ.
હું શું કામ આપું?
સરપંચ હા પાડ્યો ને તારે.
હા પડો ને ચૂંટણી લડવી એકને લડવી. તમારી ડોહી આ બહુ ખારી છે, ગાંધીનગર પહોંચશે.
અરે બાપ રે, પચાસ હજાર હું આપીશ પણ આવું ન કરતા.
કેસ નો કરતા, કેસ નો કરતા.
એ તો વાંધો નહીં, પણ પૈસા આપી દેજો.
પૈસા હાંજે આવીને જ આપી દઈ.
હા તો વાંધો નહીં.
લે પૈસા નું કીધું તો પગ મટી ગયો. હે આઈની માને મારા બાનું હું કરવું? સરપંચ, હા ફોર્ચ્યુનર ભટકારી કોકને હાવ મારી નાખ્યા ને એ પેલા રોકવા પડશે.
અરે બાપ રે, જો કોકને મારી નાખ્યા ને તો હું હલવાઈ ને ધારો સભ્ય હલવાઈ છે, એની ગાડી છે કાંઈ કા ગોતો.
હાલો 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 હાલો, કાંઈ કાંઈ ગોતવા દે.
હાલો હાલો કાકા.
જમાદાર, સમજો, ખાસ ધ્યાન રાખજો. સરપંચ નો ફોન આવ્યો તો અહીંયા બાજુના ગામમાં પ્રસાર કરવા આવ્યા હતા ને, ત્યાંથી ઓલી ડોશી ધારાસભ્યની ગાડી લઈને ભાગી ગઈ છે. હા, ઓલી મંદ બુદ્ધિ સગનાની માં આ નીકળશે, ખાસ ધ્યાન રાખજો, પકડજો.
સાહેબ, ઈ ડોશી ફોર્ચ્યુનર લઈને આવે છે.
હા, પકડો પકડો એને.
ઊભી રાખ ડોશી, ઊભી રાખ.
આ તો જાય તમારી ડોહી.
જમાદાર, કાંઈ કાંઈ ની વાહે જવા દો. એ ડોશીને લગભગ આવડતી નથી, કોક ફટકાશે ને કોકને મારી નાખશે. જમાદાર, કાંઈ કા જવા દો, એ ડોશીને પકડવી જોશે આજ. પગવાડો પગવાડો, કાંઈ કા ઊભી માર ડોશી, જવા દો જવા દો, કાંઈ કા ઊભી મારે ડોશી, ઊભી રાખ. તારી માને તને આવડતી નથી ને લઈને નીકળી ગઈ હો. કોક આર્યા દાબીશ તો ભટકાડીશ, કોક આર્યા. જમાદાર જવા દો, કાંઈ કા હારે કરો, ઊભી માર. તારી માને તને આવડતી નથી. જમાદાર હારે કરો હારે કરો, ઊભી માર ડોશી. જમાદાર જવા દો કાંઈ કા. જમાદાર હું થયું?
સાહેબ, કેટલી ગાડી હાકું તો ઈ ડોશી મારી દીકરી હારે જ નથી થવા દેતી.
જમાદારી ડોશીને પકડવી જોઈશે ને કોક આર્યા ભટકાડશે, કોકને મારી નાખશે. કાંઈ કા હારે કરો પછી. જમાદાર જવા દો કાંઈ કા. ઊભી માર ડોશી, ઊભી માર, તારી માને ઊભી માર. અ ડોશી ઊભી માર.
એ સાયકલ વાળા આગો રે, મને નથી આવડતી. ઓય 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 આગો જા.
એ ડોશી, એ તારી ફોર્ચ્યુનર સાઈડમાં રાખ, ભટકાડીશ તો. એ એ એ એટલે આમથી ઓલી કંકુ ડોશી આવે ફોર્ચ્યુનર લઈને અને આ બાજુથી ઓલો સાયકલ વાળો જાય.
હે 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 હે, ભટકાડતો નહીં.
એ એ ફટ આ જવા દે. એટલે કંકુ ડોશી તો આ પડી, ઓલો સાયકલ વાળો છે ગયો. આ હાલે બિચારા માથે ચડાવી દીધો. આમ તો જો, એ ધોડો ધોડો, ગામના એક્સીડન્ટ થયો. એ ધોડો ધોડો,
બા બા, એની માને મારા બા શ્યાં વહી ગયા છે. આ તલાવમાં જોયું, વાડી એમ જોયું, બધે જોયું, હવે એક કૂવો બાકી છે. હે, કૂવામાં બબડિયા બોલે એમાં નથી રે બા. અરે બાપરે, આ તો માછલ્યું હે.
ઓય, આમાં હું જોવો?
એટલે મેં કીધું મારા બા આમાં કરી ગયા ફોર્ચ્યુનર, પણ માછલું નીકળ્યું.
એ તારી બાપ, આમાં ફોર્ચ્યુનર જાય કાંઈ?
એ ભલે મને ફોર્ચ્યુનર ને લીવર મારે ની ઉડે ઉડે તારો બાપ.
તારો બાપ એમાં લીવર મારે એટલે ઘોડા ગોઠ ઠેકે.
હા
ફૂલે કામ ના જોતો તું
હા, આમ આમ તો થતી હોય.
તે એમ એમ થતી આમાં વહી જાય.
તો
આને હું ખબર પડે, આને આખી જિંદગી જારીમાં ખાતર જ છાંટ્યું.
એ એ તમારી મને આમ જોવો, ફોર્ચ્યુનર તારી માં લપડે જોવો.
ભટકાડી ભટકાડી, એ આ મારી માએ ભટકાડી મરી ગઈ જીવે. હાલો તો હાલો તો હાલો તો હાલો તો હાલો.
અરે બાપ રે,
બા બા
એ ગામના ધોડો ધોડો, એક્સીડન્ટ થયો. અરે બાપ રે, એ હાલો ગયો ગા.
બા બા, મારા બા હે જીવે છે, જીવે છે, મારા બા જીવે છે. હે સારું થયું કોઈ હારે ગાડી ભટકાડી નથી. આ હાથે હાથે ડીઝલ ખૂટ્યું એટલે ઊભી રહી ગયેલી છે.
એ હાચે હાચે નસ રે, ઓલા સાયકલ વાળા આમ તો માથે ચડાવી દીધો.
અરે બાપ રે, તમારો બાપ સાયકલ વાળા હારે ભટકાડી છે, એ તો ડસકે છે. ભાઈ એ નહીં જીવે, એને જો ઓલું પેકડું કરી ગયું છો, એનું પેટ ફૂટી ગયું છે, એ નહીં જીવે. એક કામ કરો,
તારી જાતના સગના તારી માં ગાડી લઈ જો એને ડચકે રાખી દીધો. હવે મારે શું કરવું, કાંઈ હુતું નથી મને.
હવે એ બધી વાત જવા દો ને આખી નીકળો, નકર પોલીસ વાળા ઓલા આવતા નીચે બધા હલવાઈ જાય છું. ગાડી માઈ ગઈ. ઈ આમ જો, ઈ ધારાસભ્ય સંભાળી લઈશ કે આપણે નીકળો આથી, આપણે નીકળો, મારબાન લઈ લ્યો. હાલો, આ મારી માં મન બુદ્ધિ નું શું કરવું એની મને ધંધે લગાડ્યા.
જાવા દો, જાવા દો જમાદાર, ખાઈ કા ઊભી રાખો, ઊભી રાખો. ગાડી અહીંયા જ છે, ગાડીને ઘેરી લ્યો. ડોશી આમાં દિશે.
આમાં કોઈ નથી.
તો આ ડોશી ગઈ ક્યાં? આ ગાડી કોકારે ભટકાણી. આમ જો અહીં લોહી ઢોરાણું છે.
હા
આ કોની હારે ભટકાણી છે?
એ સાહેબ, આમ જો ઓલો ઓયા.
આ લે, આને તો ઉપર ચડાઈ દીધો હે. હેઠે ઉતારો અને દવાખાને લઈ જાવી.
સાહેબ, મરી ગયો એ તો.
જમાદાર, હવે હેને ઈ ડોશીને આજ મૂકવાની નથી થતી. ડોશી ગઈ ક્યાં હશે?
સાહેબ, આગળ જ ક્યાંક ભાગી જાય છે.
હાલો, એ ડોશીને ગોતીને મારવી છે. હાલો.
હાલો.